ખાસ કરીને આપણે કિસાન સહકાર સમિતિની જે ત્રણ માંગ હતી, ખેડૂતો માટે જે ત્રણ માંગ મૂકવામાં આવી હતી કે ત્રણ લાખ રૂપિયા સુધીનું ખેડૂતનું પાક ધિરાણ માફ કરવામાં આવે, સાથે વર્ષ બે હજાર ઓગણીસનો પાક વીમો જે બાકી રહેલો છે તમામ ખેડૂતને પાક વીમો આપવામાં આવે ને એની સાથોસાથ જે ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવી રહી છે એમાં એકસો પચીસ મણની જગ્યાએ બસો મણ પૂરી મગફળી ખરીદવામાં આવે. આ ત્રણ માંગને લઈને આપણે જે જુનાગઢની અંદર અલ્ટિમેટમ આપેલું હતું ને એ અલ્ટિમેટમ પછી ડાયરેક્ટ કૃષિમંત્રીએ જ આપને ગાંધીનગર આમંત્રિત કરી આપણી વાત સાંભળવા માટે તૈયાર થયા હતા અને આજે કૃષિમંત્રી સાથે કિસાન સહકાર સમિતિના તમામ આગેવાનોની મિટિંગ થઈ છે અને આ મિટિંગની અંદર લેખિતની અંદર તમામ જે આપણી ત્રણ માગણી હતી કૃષિમંત્રીને આપવામાં આવી છે. કૃષિમંત્રી દ્વારા પોઝિટિવ વાત પણ કરવામાં આવી છે, એક આશ્વાસન પણ આપવામાં આવ્યું છે કે આ જે ત્રણ માગણી છે એના ઉપર ચર્ચા કરવામાં આવશે, વિચારણા કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર કિસાનો સાથે ન્યાય થાય અને કિસાનોની જેટલી પણ મદદ થઈ શકતી હોય, જેટલી પણ માગણી સંતોષાતી હોય એ તમામ માગણીઓ છે એ પૂર્ણ કરવામાં આવે. આ બાબતની એક કલાક સુધીની કૃષિમંત્રી અને ખેતી નિયામક સાથેની જે ચર્ચા થઈ છે એની સાથે મિટિંગ થઈ છે અને આ મિટિંગની અંદર આશા રાખીએ કે આવનારા દિવસમાં આપણી જે ત્રણ માગણી છે એ પૂર્ણ કરવામાં આવે. આ ત્રણ માગણી પૂર્ણ નહીં થાય તો ફરીથી આપણી ખેડૂતોની મિટિંગ થશે, કિસાન સહકાર સમિતિના કન્વીનરોની મિટિંગ થશે અને એની અંદર પછી જે સર્વાનુમતે નક્કી કરવામાં આવશે એ પ્રમાણે આપણે આગળ વધીશું. પણ અત્યારે આપણે ખેડૂતોની એક એક પહેલા પગથિયાની જીત ગણી શકીએ કે કમસે કમ સરકારે આપણે સાંભળ્યા છે, સરકારે આપણી વાત છે એ લેખિતમાં સ્વીકારી છે.
એટલે અમે એવી અપેક્ષા રાખીએ કે સરકાર છે થોડું ધ્યાન આપીને આ પાક ધિરાણ જે અમારું છે બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું જે ધિરાણ આપણે જે સરકાર તરફથી આપવામાં આવે છે એ બેંકોનું ધિરાણ છે એમાં કંઈક અમને રાહત કરીને માફ કરે એવું અમે આમાં લેખિત લખ્યું છે. બીજો એક મુદ્દો તમને સાથે સાથે એક મૌખિક એક પણ આપણું એક સારી યોજના છે, સરકારની ખૂબ સારી યોજના પણ છે. ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ હોય ને એમાં ઝીરો ટકા વ્યાજ, ખેડૂતે કાંઈ વ્યાજ નહીં દેવાનું. પણ એની અંદર યોજના એવી છે કે સાત ટકા છે બેંક ડેબિટ કરે છે, પછી ત્રણ ટકા કેન્દ્ર સરકાર આપણા ખાતામાં જમા કરે, ચાર ટકા છે એ રાજ્ય સરકાર જમા કરે. હવે જે રાજ્ય સરકાર જે સાહેબ જમા કરે ને એ ક્યાંક થોડીક પેન્ડિંગ પણ છે, તો રાજ્ય સરકારની જે રકમ પેન્ડિંગ છે એ ચાર ટકા રકમ પણ દરેક ખેડૂતને થોડીક મળી જાય તો અત્યારે આર્થિક રીતે અમે બધા થોડાક ભીડમાં છે તો બધું કામ લાગે. એટલે આ આટલી માગણી છે, એટલે આ માગણી સાથે અમે લેખિતમાં કૃષિ મંત્રી સાહેબને આપીએ છીએ. આવો પ્રવીણભાઈ, આવો ભાવેશભાઈ, આવો બધા. અને મહત્વની વાત છે કે કૃષિ મંત્રી સાહેબ આજે અમને ઘણો સમય પણ આવ્યો, ઘણું બધું જાણવા મળ્યું. કૃષિ ભવનની અંદર પણ ઘણું બધું જોવા જેવું છે, ખેડૂતો માટે સારી બધી ઘણી બધી અહીંયા વ્યવસ્થા પણ છે. અને આ વ્યવસ્થાની સાથે જીતુભાઈ વાઘાણી અમને સમૂહમાં બધાને એક સાથે સમૂહમાં રૂબરૂ મળ્યા છે, અમારી વાત સાંભળીને એક.